કેશોદ તાલુકાના બાલાગામના પરિવારની આઠ માસ પૂર્વેની અરજીનું કોઈ નિરાકરણ ન આવતા ફરી કલેક્ટર કચેરી ખાતે નેવું વર્ષના માજી સરપંચ સહિતના પરિવાર પહોંચ્યો કલેક્ટર કચેરી ખાતે અને ફરી રજૂઆત કરી. કેશોદ તાલુકાના બાલાગામના વશરામભાઈ સાજનભાઈ વાઢેર દ્વારા આઠ માસ પૂર્વે એક રસ્તા બાબતે અરજી આપી રસ્તો ખુલ્લો કરાવવા મૌખિક તેમજ લેખિત રજૂઆત કરી, પરંતુ અધિક કલેક્ટર દ્વારા રસ્તો ખુલ્લો કરાવવો એ તો પછીની વાત છે, પરંતુ જોવા પણ કે તપાસ પણ નથી કરી. ત્યારે હાલ ફરી એ જ પરિવારની મુશ્કેલી વધવાથી એટલે કે રસ્તો બંધ થવાથી આઠ માસ બાદ જૂનાગઢ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે અધિક કલેક્ટરને ફરી લેખિત રજૂઆત કરી. ત્યારે હાલ તો અધિક કલેક્ટર શ્રી દ્વારા આચાર સંહિતાનું બહાનું બતાવી રવાના કરી આપવામાં આવ્યા, પરંતુ જે આઠ માસ પૂર્વે અપાયેલી અરજી જ્યારે અપાઈ છે ત્યારથી જ તકલીફના કારણે અપાઈ હતી, તો ત્યારે આચાર સંહિતા સહિતની જ હતી, તો કામગીરી ન થવાનું કારણ શું હોય એ તો મારા રામ જાણે, પરંતુ હાલ તો અરજદાર દ્વારા આઠ દિવસમાં કામગીરી નહીં થાય તો આંદોલનની ચીમકી પણ અપાઈ છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે હવે કામ થશે કે કેમ એ તો આવનારો સમય જ બતાવશે.
હું વાઢેર મનસુખભાઈ વસરામભાઈ સાજણભાઈ, હું રહું બાલાગામ. બાલાગામમાં ગામે અમે લેન્ડ ગ્રેબિંગ તારીખ આઠ નવ ત્રેવીસના રોજ કરેલ છે. જે લેન્ડ ગ્રેબિંગમાં આજે અમને આઠ મહિના હોવા છતાં અમારો કોઈ નિર્ણય, કોઈ પદાધિકારીઓએ અમારો કોઈ નિર્ણય લેવાઈ ગયેલ નથી. અને જે અમારા રસ્તા ઉપર જે પથ્થરો નાખેલ છે, જે કારાભાઈ જેઠાભાઈ તથા ભીમ ભીમાભાઈ જેઠાભાઈ તથા ભીખનગરી બાવનગરી જે અમારા રસ્તાઓ જાહેર રસ્તા ઉપર પથ્થરો નાખી અને સીડીને ચણીને જાહેર રસ્તા ઉપર દબાણ કરેલ છે, તે અમે અવારનવાર કલેક્ટર કચેરીએ રજૂઆત કરવા છતાં હજી કોઈ કાર્યવાહી થયેલ નથી. તે અંગે અમે સાહેબને અત્યારે રૂબરૂ મળતા સાહેબને, નિવાસી કલેક્ટર સાહેબને જણાવતા સાહેબે કીધું કે તમે આઠ દિવસ પછી તમારું કામ થઈ જશે તેવું અમને સૂચના આપી છે આપી છે. અને જો અમારું આઠ દિવસની અંદર અમારું કામ નહીં થાય, અમારું રસ્તાનું દબાણનું દૂર નહીં થાય, તો અમે ગાંધી ચીનિયા આંદોલન કરીશું તેવી અમે સાહેબને નમ્ર અરજ કરીએ છીએ.
રાવલિયા મધુનો report, S nine news, Junagadh. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.